નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સ્વામીવિવેકાનંદ નેત્ર મંદિર અને પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય વેલંજા દ્વારા આજરોજ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સ્વામીવિવેકાનંદ નેત્ર મંદિર અને પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા આજરોજ ભવ્ય નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેલંજા ગામવાસીઓએ મોટી સંખ્યામાં આવી આ નેત્ર નિદાન કેમ્પનો લાભ લીધો હતો.
ના વિશેષ સ્વામીવિવેકાનંદ નેત્ર મંદિર અને સાથે સાથે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વર વિશ્વવિદ્યાલય વેલંજા દ્વારા આજે ફ્રી નેત્ર નિદાન કેમ્પ છે, જેમાં ખાસ દરેક જે પણ નેત્રને નિદાન કેમ્પમાં આવેલા છે લાભાર્થીઓને ખાસ વિશેષ જેમનું પણ મોતિયાબિંદુનું ઓપરેશન કરવાનું છે તો એ લોકોને ફ્રી ઓફ ચાર્જ નેત્ર મોતિયાબિંદુનું ઓપરેશન કરવામાં આવશે. અને જે લોકોને નંબર છે યા તો ચશ્માની કોઈ પ્રોબ્લેમ છે તે લોકોને પણ આજે ઈલાજ થઈ રહ્યો છે. અને જે લોકોને બીજી કંઈ પ્રોબ્લેમ, આંખની પડદાનું ઓપરેશન છે તે બધું જ એ લોકોનું ફ્રીમાં આજે નિદાન કેમ્પ રાખેલો છે, તો ઓપરેશન પણ ફ્રીમાં જ કરવામાં આવશે.
આ કેટલામો કેમ્પ છે?
વિશેષ આજે આજે એ લોકોનું અમારા બ્રહ્માકુમારી વિદ્યાલયમાં દર રવિવારે કેમ્પ ચાલે છે. હજુ એ લોકોના વિદ્યાલયમાં અલગ અલગ સ્થાન પર અમારા જેટલા પણ બ્રહ્માકુમારી સેવા કેન્દ્રો છે, એવા અલગ અલગ અડાજણ છે, જેમાં એવા અલગ અલગ સેવા કેન્દ્રો પર બહુ બધા એમના કેમ્પ દર રવિવારના કેમ્પ આ વિદ્યાલય દ્વારા કરવામાં આવી રહ્યા છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.